રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે એક જ દવા અને બધી જીવાત સાફ. સુકામાં અમારે વીડિયો બનાવવાની જરૂર પડી? હમણાં નહોતો બનાવવો, મોડો બનાવવો હતો, પરંતુ બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા, મેસેજ આવતા હતા કે હિતેશભાઈ, ઓલી એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય કપાસના પાકમાં, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ અને ચૂસ્યા, બરોબર છે? તો અમારે આ દવાની કેવી રીતે વ્યવસ્થા કરવી જોઈએ? ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે ભાઈ હું અહીંથી તમને જે દવા, biyaran, ખાતરની માહિતી આપું છું, સજેશન કરું છું, એ બધી જ વસ્તુ તમારા નજીકના વિસ્તારમાં મળી રહેશે, બરાબર છે? તમને એકાદ બે એગ્રોમાં ન મળે તો 12-15 એગ્રોમાં આંટો મારવાનો, બરાબર છે? પરંતુ મારું એવું માનવું છે કે લગભગ તમને મળી રહેશે. જો ન મળે તો તમ તારે તમારો દીકરો અહીંયા બેઠો છે, Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે, બરાબર છે? તો તમ તારે બે ફિકર તમ તારે વહી આવજો, એમાં કોઈ ઉપાધિ ન કરતા. તો ખાસ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે કપાસના પાકમાં બધી જીવાત મરી જવી જોઈએ, કપાસના પાકમાં બધું khad વળી જવું જોઈએ, ડુંગળીના પાકમાં આપણે કઈ ડુંગળીનું બિયાની પસંદગી કરવી જોઈએ, સિંગમાં khad થઈ ગયું છે, બરાબર છે, મગ અડદમાં khad થઈ ગયું હોય, soyabin માં khad થઈ ગયું હોય તો શું કરવું પડે, બરાબર છે? તો ખાસ વાત કરીએ કે જે ખેડૂત મિત્રો અત્યારે મગફળી કરી હોય અને મગફળીના પાકની માલિપા જે ખેડૂત મિત્રોને nindaman થઈ ગયું હોય તો એને માટે તમે અદામા કંપનીનું જે સકેત આવે છે, આ સકેતનો તમે પંપે 80 ml લેખે ઉપયોગ કરી શકો છો. એક પંપે 80 ml લેખે ઉપયોગ કરવાનો છે. આમાં બે દવા ભેગી આવે છે, બરાબર છે? એક તમારે લિક્વિડ આવશે અને એક તમારે ખાતર આવશે, એમોનિયમ સલ્ફેટ. એ બંને એક ડોલમાં ભેગું કરવાનું છે. ગોલ પાનવાળું અને લાંબા પાનવાળું બંને nindaman બળી જશે. બીજું આવશે તમારે ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ, બરાબર છે, જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે, બરાબર છે? તો આની અંદર પણ બે કેમિકલ કમ્પોઝિશન આવશે, બેમાંથી 25-25 ml નાખવાનું છે. એક ગુંદરિયું આવશે, ગોંદરિયું, અને એક મેન આપણી દવા આવશે, બરાબર છે? તો પણ આ પણ તમને સારું એવું પરિણામ આપશે, બરાબર છે? બીજું, આ બંને દવાનો જો ઉપયોગ ન કરવો હોય અને બંનેમાંથી બબે દવા ભેળવવાની આવે છે, ન ભેળવવાની હોય તો એકલું કાફી છે તમ તારે, બરાબર છે? એક પંપમાં 40 ml નાખી દેવાનું કચકચાવીને, બરોબર છે? અને પંપમાં બખતલ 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 કરીને હલાવી નાખવાનું પાણી બધું, બરાબર છે? ડોળું પાણી નથી લેવાનું. અને વીઘે 4 પંપ એટલે કે 16 ગોઠાના વીઘા પ્રમાણે તમારે આપી દેવાનું છે વીઘે 4 પંપ લેખે, એટલે બધી પ્રકારના તમારા નિંદામણો સાફ થઈ જાય, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, અમે જ્યારે કહેતા હોઈએ છીએ કે નિંદામણ સાફ થઈ જાય ને એટલે વયા જ જાય, પરંતુ એમાં તમારે નિંદામણ 2 ઇંચ અથવા 2 ઇંચથી નાનું હોવું જોઈએ. શું કામ? કારણ કે અમુક નિંદામણો એવા આવે છે કે જેને નીચે ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય એટલે નીચે દવા ઉતરવા ન દે, દવા ઉતરવા ન દે એટલે મૂળીએ સુધી ન પોગે, અને મૂળીએ સુધી ન પોગે એટલે khad બળે નહીં, નિંદામણ બળે નહીં, તમારું ઘાસ જાય નહીં, ખવલું બળે નહીં, કચરું, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો એટલું યાદ રાખજો કે હરખું વ્યવસ્થિત રીતે દવા છાંટવાની છે અને છોડવાને વ્યવસ્થિત પલાળી દેવાના છે, બરાબર છે. જે ખેડૂત મિત્રોએ soyabin નું વાવેતર કર્યું હોય તો soyabin ની માલિપા તમારે સફેદ હાલશે અને જે પ્રોનાઉન્સ આવે છે આ બંને વસ્તુ soyabin માં નિંદામણ માટે ચાલશે, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા ખેડૂત મિત્રો હો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફરજિયાતપણે સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે જે વિડીયો તમને મોકલીએ છીએ એ તમને તમારા વિસ્તારની માલિપાથી વસ્તુ મળી જાય અને માહિતી મળી રહે, એ માટે ખાસ તમારી વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું છે. આ રીતનો મારો વિડીયો આવતો હોય સાંજે 7 વાગે, બરાબર છે. તો જો અહીંયા સબસ્ક્રાઈબ બટન લખેલું છે, બરાબર છે, આ સબસ્ક્રાઈબ દબાવી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય એટલે તમને માહિતી પૂરતી મળી રહે, બરાબર છે. હજી તમે ટંકોરી ઉપર દબાવો ને તો અહીંયા ઓલનું બટન આવે, અહીંયા ઉપર ઓલમાં આપી દો કે નહીં, બરાબર છે. તો એનાથી ફાયદો શું થાય કે તમને નોટિફિકેશન મળી જાય, બરાબર છે. તો જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. વાત કરીશું તમને ડુંગળીના biyaran વિશે કે ભાઈ ટોપ 5 ડુંગળીના બિયારણો છે. હવે એમાંથી નંબર 1 ઉપર કઈ આવે છે? ઘણા બધા ખેડૂત મિત્રોના મગજની માલિપા હોય કે ફલાણી નંબર 1 છે, ફલાણી નંબર 1 છે. નહીં, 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 નહીં. નંબર 1 એટલે શું? માર્કેટમાં જે હાલતી હોય, માર્કેટમાં જેનો ટ્રેન્ડ હોય અને જેની બોલબાલા હોય એવી ડુંગળી માર્કેટમાં હાલતી હોય, ચાહે કંપની કોઈ પણ હોય, પણ એ કયા ગ્રેડમાં આવે છે, કયા કલરમાં આવે છે, બરાબર છે, એની ઉપર આધાર રાખતો હોય છે, બરાબર છે. તો પંચગંગા તો આપણે ઘણા સમયથી કરતા હતા, તે પંચગંગાનું સરદાર છે, પંચગંગા સુપર છે, પરંતુ હવે નવા જમાના પ્રમાણે, નવા વાતાવરણની પ્રમાણે કે ભાઈ વાયરસ ને બાયરસ ને એવું આવે છે, રોગ જીવાત લાગે છે, એવા સમયની માલિપા આપણે કઈ વેરાયટી કરવી જોઈએ, બરાબર છે. તો પંચગંગા પછીથી જો કોઈ સારી વેરાયટી હોય તો એ છે અંબરનું બાહુબલી, બરાબર છે. તો તમે આ બાહુબલીનો ઉપયોગ કરી શકો છો. આ બાહુબલી ડુંગળીનું biyaran તમે છાંટી શકો છો, કરશો એકદમ ગાંઠિયો, બાહુબલી એટલે મોટો જબર ગાંઠિયો જાય અને એકદમ ગુલાબી શેડ આવશે. અત્યારે લાલ શેડ નથી હાલતો, ગુલાબી શેડ હાલે છે, એટલે ગુલાબી પત્તી વાળી ડુંગળી કરવાની છે, ડબલ પત્તી વાળી ડુંગળી થશે એટલે ઉઘાડી નહીં થાય છે, બરાબર છે. જો એ તમારે ન કરવું હોય તો પછી તમે નંબર 3 ઉપર તમારે 135 નંબર આવે છે, તો 135 નંબર તમે કરી શકો છો. કળશ seeds નું આવશે. આપણે જે લુસીફર કહેતા હતા ને એની જ નવી વેરાયટી છે, એકદમ ગુલાબી શેડ થશે, મસ્તની આઈટમ છે. અને ખાસ ખેડૂત મિત્રો કરવા રેખી આ પ્રોડક્ટ છે, બરોબર? અને એકદમ ગુલાબી શેડ જ હાલશે તમારે. અને હું જે કઈ ડુંગળીની માહિતી કરું દઉં છું એ તમારે 110 થી 120 દિવસે ડાયરેક્ટ ડુંગળી તમે છાંટી દીધું હોય બી એટલે પાકી જાય, બરાબર છે? પછી નંબર 2 ઉપર અત્યારે આવે છે અપૂર્વા ગોલ્ડ, બરાબર છે? તો અપૂર્વા ગોલ્ડની પણ તમે વેરાયટી કરી શકો છો. ટોપ વેરાયટી છે, લાંબા સમય સુધી તમારે સંગ્રહી શકાય એવી પ્રોડક્ટ છે. તમારે જો ભાજીમાં કાઢવી હોય તોય નીકળી જાય, અને દડા મોટા રાઠા બનાવવાના હોય અને પકવવાની હોય અને માર્કેટમાં તમે નાખો તમને એનો ભાવ મળે, કલર ન જાય, ઉઘાડી ન થઈ જાય અને ડબલ પટ્ટી વાળી ડુંગળી કહેવાય તો એ અપૂર્વા ગોલ્ડ છે. તમે આનો પણ ઉપયોગ કરી શકો. આ પણ તમે તમારા વિસ્તારમાં મળતી હોય તો લઈ શકશો, નકર તમે આપણી પાસે આવી ગઈ છે, બરાબર છે? આનો તમે કરી શકો છો. નંબર 1 ઉપર ટ્રેન્ડ કરતી હોય તો એ છે કૃતિકા seeds નું જે વિમલ આવે છે એ biyaran તમે કરી શકો છો. અત્યારના જમાના પ્રમાણે આ નંબર 3 જે ડુંગળીનું biyaran છે ને એ હાલે છે, બરાબર છે? આ biyaran તમારે એકદમ ગુલાબી થશે, ડબલ પટ્ટાવાળું થશે, ઉતારો સારો આવશે અને માર્કેટમાં ભાવ પણ સારા તમને મળશે. શું કામ ભાઈ આપણે તમને 5 વસ્તુ બતાવવાની કહેતા હોય છે કે આ વસ્તુ તમારા વિસ્તારમાં મળતી હોય છે અને આમાંથી કદાચ તમે ગમે એ વેરાયટી કરો તમને એમાં 100% ફાયદો, ફાયદો ને ફાયદો જ મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર? રોગ પ્રતિકારક શક્તિ સારી છે. જે વાયરસ આવે છે એ વાયરસમાં પણ સારું એવું સ્થાન ધરાવે છે કે ભાઈ વાયરસને બને ત્યાં સુધી રોકી રાખે છે અને પાણી સામે સારું એવું સહનશીલ છે, બરાબર છે? કપાસનો કોઈ ખેડૂત મિત્રો એ પાક કર્યો હોય, કપાસમાં nindaman થઈ ગયું હોય તો તમે જે ડોઝો મેક્સ આવે છે આપણે, બરાબર છે, એ ડોઝો મેક્સનો તમે ઉપયોગ કરી શકો છો આમાં, બરાબર છે? 2 દિવસનો, 5 દિવસનો, 10 દિવસનો કપાસ હોય તો તમે આનો ઉપયોગ તમે કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે? પંપે 40 ml નાખવાનું છે ને બધા nindaman ને દવા હરખી વ્યવસ્થિત લાગી જવી જોઈએ, અડી જવી જોઈએ, ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવશે, જબરજસ્ત રિઝલ્ટ આવશે. આ પણ તમે બાયરનું આવે છે, ધાનુકાનું આવે છે, પછી મેનકાઈનું આવે છે, નાગાર્જુનનું આવે છે, પીઆઈનું આવે છે, બરાબર છે? પછી આઈઆઈએલનું આવે છે, ગોદરેજનું આવે છે, બરાબર છે? આ બધી સારી સારી કંપનીનું તમે લઈ શકો છો. પંપે 40 ml લેખે નાખવાનું આનું માપ છે, બરાબર? પછી જે ખેડૂત મિત્રો એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય તો એવી દવા આવી ગઈ છે કે એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોલો બસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ અને ચૂસ્યા. તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે હજી તમ તારે કપાસને આપણે ઉગાડો. કપાસમાં જીવાત આવે તમારે, તમે જે કપાસ કર્યો છે એ કપાસ તમારે લગભગ લગભગ મહિના, દોઢ મહિના કે 2 મહિનાનો થાય, દોઢ મહિનાનો થાય પછી લગભગ જીવાત બધી આવતી હોય છે. તો એવા સમયગાળાની મલપા એવા સમય દરમિયાન તમ તારે એનો ઉપયોગ કરો, બરાબર છે? બાકી નવી માહિતી ન મળે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.